Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Banaskantha Lok Sabha ચૂંટણી ખર્ચમાં કોંગ્રેસ ઉમેદવાર મોખરે. કોંગ્રેસ ઉમેદવારે 25 લાખથી વધુ, જ્યારે ભાજપના ઉમેદવારે 14 લાખથી વધુનો કર્યો ખર્ચ. પાંથાવાડામાં ભર બજારમાં મારામારી થતા દોડધામ. બે યુવતીઓ વચ્ચે ઝઘડો થતા 20થી વધુ આવ્યા ટાંકા. થરાદ માર્કેટયાર્ડ એરંડા અને વરિયાળીથી ઉભરાયું. પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. અંબાજી મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલી બંધ, હવે અપાશે કાપડની થેલી. કાપડની થેલીઓના વિતરણ માટે મુકાયા ઓટોમેટિક વેન્ડિંગ મશીન. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના મહિલા ઉમેદવારો વચ્ચે સીધો ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે. બંને ઉમેદવારો મતદારોને મનાવવા ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર પ્રસારની સાથે છૂટા હાથે ખર્ચ પણ કરી રહ્યા છે. જોકે અત્યાર સુધીના પ્રચાર પાછળ ખર્ચ કરવામાં કોંગ્રેસના ઉમેદવાર મોખરે છે, જ્યારે ભાજપના ઉમેદવાર બીજા ક્રમે અને બસપાના ઉમેદવાર ત્રીજા ક્રમે હોવાના ખર્ચ આંકડા ચૂંટણી શાખામાં રજૂ કરવામાં આવ્યા છે.
લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોના ચૂંટણી પ્રચાર પ્રસાર પાછળ 95 લાખ સુધીનો ખર્ચ કરવાની મર્યાદા નક્કી કરવામાં આવી છે. જોકે બનાસકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણી લડી રહેલા ભાજપ, કોંગ્રેસ, બસપા અને અપક્ષ ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં બેનરો, પોસ્ટર, સભામંડપ, બેઠક માટે ખુરશી, સાઉન્ડ સિસ્ટમ, જનરેટર, ચા પાણી નાસ્તા પાછળ ખર્ચ કરતા હોય છે અને આ ખર્ચનું રજિસ્ટર નિભાવી ચૂંટણી શાખામાં નિયત સમય મર્યાદામાં ખર્ચના આંકડા રજૂ કરવાના હોય છે. જેમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે તારીખ 27 એપ્રિલ સુધી રૂપિયા 25,32,327નો ખર્ચ કર્યો હોવાનો હિસાબ રજૂ કર્યો છે. જ્યારે ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પણ 14,01,323નો ખર્ચ કર્યો હોવાના હિસાબો રજૂ કર્યા છે. જ્યારે બસપાના ઉમેદવારે ચૂંટણી પ્રચાર પ્રસાર માટે રૂપિયા 15,000નો ખર્ચ કર્યો હોવાના અહેવાલ રજૂ કરાયો છે. જો કે ચૂંટણી ખર્ચના હિસાબોમાં કોંગ્રેસના ઉમેદવાર મોખરે રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક ઉપર ભાજપ તેમજ કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જામી છે, ત્યારે કેન્દ્ર કક્ષાના નેતાઓ એક બાદ એક સભા ગજવવા જિલ્લામાં આવી રહ્યા છે. ગત 1 મેના રોજ ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સભાને સંબોધવામાં આવી હતી, ત્યારે આવતીકાલે લાખણી ખાતે પણ કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીની સભા યોજાવાની છે, જેને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા લોકસભાની બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેને લઈને કેન્દ્ર કક્ષાના નેતાઓ પણ એક બાદ એક સભા ગજવવા જિલ્લામાં આવી રહ્યા છે. ગત 1 મેના રોજ ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા સભાને સંબોધવામાં આવી હતી, ત્યારે આવતીકાલે લાખણી ખાતે માર્કેટયાર્ડની સામે કેન્દ્રમાંથી કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીની જાહેર સભા યોજાશે, જેના માટે જિલ્લા તેમજ લાખણી કોંગ્રેસ દ્વારા સભા સ્થળે મંડપ, બેઠક વ્યવસ્થા સહિત તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જીતાડવા મતદારોને અપીલ કરશે. લાખણી ખાતે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી હવાઈ માર્ગે લાખણી ખાતે આવશે, જેના માટે લાખણીમાં ખાનગી જગ્યા પર પહેલીવાર હેલીપેડ બનાવવામાં આવ્યું છે, જ્યાં હેલિકોપ્ટર ઉતરાણ કરશે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીની લાખણી ખાતે જાહેર સભા યોજાવાની છે, જેને લઈ જિલ્લા પોલીસ દ્વારા સભા સ્થળથી લઈ હેલિપેડ સુધી પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે અને સભા સ્થળે પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
બસ, જે રીતે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનું વાતાવરણ બન્યું છે, સમગ્ર ગુજરાતની અંદર અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસના મહાસચિવ અને અમારા સૌના માર્ગદર્શક આદરણીય પ્રિયંકા ગાંધીજી આવતીકાલે 10 વાગે લાખણી મુકામે પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર જિલ્લામાં અને લાખણી વિસ્તારમાં, દિયોદર આજુબાજુના ગામોમાં આદરણીય પ્રિયંકા ગાંધીજીને આવકારવા માટે, એમને સાંભળવા માટે લોકોમાં થનગનાટ છે. અને આ ઉત્સાહ જોતા લગભગ 50,000થી વધુ લોકો આ સભામાં એકત્રિત થશે અને કોંગ્રેસને જાહેર સમર્થન આપશે.
આગામી 7 મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થનાર છે, ત્યારે રાજકીય પક્ષો પ્રચાર પ્રસારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને ચૂંટણી તંત્ર પણ ન્યાયિક રીતે ચૂંટણી યોજાય તે માટે કામે લાગી ગયું છે. ત્યારે ચૂંટણી દરમિયાન ફરજ બજાવી રહેલા સરકારી કર્મચારીઓનું પોસ્ટલ બેલેટ દ્વારા આજે ડીસાની DNP arts and commerce college ખાતે મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણીમાં ફરજ બજાવી રહેલા કર્મચારીઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પોસ્ટલ મતદાન થકી મતદાન કર્યું હતું. આ પોસ્ટલ બેલેટ આગામી 3 જૂનના રોજ લોકસભાની મતગણતરીના દિવસે ગણવામાં આવશે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાંથાવાડામાં ભર બજારમાં મારામારી થતા દોડધામ, બે યુવતીઓ વચ્ચે ઝઘડો થતા 20થી વધુ આવ્યા ટાંકા. થરાદ માર્કેટ યાર્ડ એરંડા અને વરિયાળીથી ઉભરાયું. પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. અંબાજી મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલી બંધ, હવે અપાશે કાપડની થેલી. કાપડની થેલીઓના વિતરણ માટે મુકાયા ઓટોમેટિક વેન્ડિંગ મશીન. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામમાં ભર બજારમાં અંગત અદાવત રાખી ઉશ્કેરાયેલી એક યુવતીએ બીજી યુવતીને બ્લેડના ઘા ઝીંકી દીધા હતા. દાંતીવાડા તાલુકાના બાંડોત્રા ખાતે રહેતી યુવતી પિંકીબેન પાંથાવાડા ખાતે આવેલ ખાનગી હોસ્પિટલમાં નોકરી કરે છે, જે આજે બપોરના સમયે તેની બહેનપણી સાથે બજારમાં નાસ્તો લેવા ગઈ હતી. તે સમયે અગાઉ આલિશાન હોટલ પાસે આકોલી ગામની નિકિતા દેવીપૂજક સાથે હાઈવે પર કોઈ બોલાચાલી થઈ હતી, જે બાબતનું મનદુખ રાખીને પિંકી બજારમાં જતી હતી. તે સમયે ગ્રામ પંચાયત પાસે રોડ પર નિકિતાએ તેને બોલાવી અપશબ્દો બોલવા લાગી હતી, પણ જેથી પિંકી અપશબ્દો બોલવાની ના પાડતા નિકિતાએ ઉશ્કેરાઈ જઈને બ્લેડ વડે પિંકીના મોઢાના ભાગે ઈજા પહોંચાડી હતી, તેમજ બીજા હાથમાં પથ્થર લઈને માથાના પાછળના ભાગે મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જેથી પિંકીની બહેનપણી અને આસપાસના લોકોએ વચ્ચે પડીને તેને વધુ મારમાંથી છોડાવી હતી. ત્યારે નિકિતાએ પિંકીને આજે તો તારી બહેનપણી વચ્ચે પડી છે, જો રસ્તામાં મળીશ તો તને મારી નાખીશ તેવી ધમકી આપી હતી. જે બાદ ઈજાગ્રસ્ત પિંકીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જે સારવાર દરમિયાન યુવતીને 20થી વધુ ટાંકા આવ્યા હતા. જે મામલે ઈજાગ્રસ્ત યુવતીની માતાએ ફરિયાદ નોંધાવતા પાંથાવાડા પોલીસે આકોલી ગામની યુવતી નિકિતાબેન રમેશભાઈ દેવીપૂજક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આજે પોતાના સમર્થકો સાથે ધાનેરામાં ભવ્ય રોડ શો યોજ્યો હતો. લોકસભાની ચૂંટણી માટેના મતદાનમાં હવે ગણતરીના દિવસો રહી ગયા છે, જેને લઈ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પક્ષ, બંને ઉમેદવારોએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે.
ધાનેરા ખાતે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રોડ શો યોજ્યો હતો. આજે સવારે ધાનેરાના જાહેર માર્ગો પર ગેનીબેનના રોડ શોમાં તેમના શુભેચ્છકો મોટા પ્રમાણમાં આવી પહોંચ્યા હતા. જોકે ભમરા ના ઉડે તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. થરાદ રોડ પર આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતેથી રોડ શોની શરૂઆત થઈ હતી. આ રોડ શો ધાનેરાના જાહેર માર્ગો પર નીકળ્યો હતો. સાથે ધાનેરા શહેરમાં આવેલી પ્રતિમાઓ પર પણ ગેનીબેને પુષ્પો અર્પણ કર્યા હતા. કોંગ્રેસ પક્ષના સમર્થનમાં બાઇક રેલી સાથે શુભેચ્છકો ગેનીબેન ઠાકોરનું સ્વાગત કરી જીતની શુભેચ્છાઓ પાઠવી હતી. ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, શહેર પ્રમુખ હરિસિંહ રાજપૂત સહિતના આગેવાનો રોડ શોમાં જોડાયા હતા. પાલનપુર શાસ્ત્ર સિદ્ધપુરા સોરડિયા બ્રહ્મ સમાજના કુળદેવી દારંબા માતાજીનું મંદિર માનસરોવર ફાટક નજીક આવેલું છે, જ્યાં દારંબા માતાજીનો પાટોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. પાલનપુર શહેરમાં વસતા ઔદિચ્ય સહસ્ત્ર સિદ્ધપુરા સોરડિયા બ્રહ્મ સમાજના કુળદેવી દારંબા માતાજીનો 16મો પાટોત્સવ હોવાથી પાલનપુર ખાતે આવેલ દારંબા માતાના મંદિર ખાતે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં યજમાનોએ આહુતિ આપી હતી. તેમજ મંદિરના મુખ્ય ગેટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજરાજેશ્વરી દારંબા માતાનો મુખ્ય સ્થાનક મધ્યપ્રદેશના ધાર જિલ્લામાં આવેલું છે. બીજું મંદિર સિદ્ધપુરના ગાગલાસણમાં છે. સોરઠિયા પરિવાર દ્વારા પાલનપુરમાં મંદિર બનાવવામાં આવ્યું છે. તેનો 16મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો છે, જેમાં હવન પૂજન અર્ચનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે રાજ રાજેશ્વરી અમારા કુળદેવી ધારંબિકા માતાનો પાટોત્સવ છે, 16મો પાટોત્સવ. એમનું મુખ્ય સ્થાનક મધ્યપ્રદેશ ધાર જિલ્લામાં આવેલું છે. બીજું મંદિર એમનું સિદ્ધપુર ગાંગલાસણમાં છે. અમારા કુટુંબ દ્વારા, સોરડિયા પરિવાર દ્વારા માતાજીનું અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે અને આજે 16મો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને હવન પૂજન અર્ચનનું આયોજન કરેલું છે. એમાં અમારા કુટુંબીજનો તેમજ સમાજના વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો બધાએ લાભ લીધો છે. અને વિશેષમાં આજે અમારા માતૃશ્રીના સ્મરણાર્થે શારદાબેન રમણીકલાલ ચોકસી પરિવાર એટલે અમારા પરિવાર દ્વારા મુખ્ય પ્રવેશ દ્વારનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લામાં ભર ઉનાળામાં ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ડીસા તાલુકાના ગામોમાં આવેલા તળાવોને નર્મદાના નીરથી ભરવામાં આવી રહ્યા છે. પાણીની મુશ્કેલી સહન કરી રહેલા ડીસા તાલુકાના રામસણ, ટેટોડા, ધનાવાડા, લાખણાસર, રોબસ મોટી, વિરુણા, ફાગુદરા, મોટી મહુડી સહિત ડીસા તાલુકાના 18 ગામોના તળાવોમાં નર્મદાના નીર ઉમેરવામાં આવ્યા છે. ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની રજૂઆતને પગલે આ વિસ્તારમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે સરકાર દ્વારા આ ઉપયોગી નિર્ણય લેવામાં આવ્યો છે. ઉનાળાની શરૂઆત પહેલા જ આ તળાવોના તળિયા દેખાવા માંડ્યા હતા અને આ ગામોમાં પાણીની મોટી સમસ્યા સર્જાઈ હતી. ત્યારે નર્મદાના પાણીથી આ 18 ગામોના તળાવો ભરવામાં આવતા ખેડૂતો અને ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે અને આ વર્ષે ઉનાળામાં મોટી રાહત થઈ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂતો અને ગ્રામજનો તેમના ગામના તળાવોને નર્મદાના પાણીથી ભરવામાં આવતા ડીસાના પાણીદાર ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમારા ડીસા તાલુકાની અંદર રોબસ મુકામે આજે અમારા રોબસ ગામની અંદર 7થી 8 તળાવ નર્મદાના નીરથી ભરાઈ ગયા છે. આ સંપૂર્ણ તળાવ તમને જે પાણી દેખાય છે એ પાણીથી અમે લોકો ગામ લોકો ખેતી પણ કરવાના છીએ અને પશુપાલકોને પણ પીવા માટે પણ કામ આવશે. અને આ આપણા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ, આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાથ અને સહયોગથી અમારા ગામની અંદર 7થી 8 તળાવ ભરાઈ ગયા છે.
પછી અમારા લોક લાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ જેવા મોટે મોટે રીતે ધૂડા હતા, બોલતા હતા, એને હાથે આખું મારું રોબસ ગામ ડીસા તાલુકો છે. તો હું 80 ને 100 વર્ષની મારી ઉંમર છે. સરદાર સરોવરના મુહૂર્તમાં હું ભેગો હતો, વલ્લભભાઈ મરી ગયા, હું જીવતો છું. મારું સપનું પૂરું કર્યું મારો ભૂપેન્દ્ર.
માં નર્મદા મૈયાનું નીર પહોંચી ગયું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સખત મહેનતથી અને કુંવરજી બાવળિયા સાહેબના પ્રયત્નોથી તેમજ અમારા વિસ્તારનો ગૌરવ અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત આગેવાન માનનીય લોકપ્રિય અને પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબના સખત મહેનત આજે વિરોણા ગામમાં રંગ લાવી છે અને આજુબાજુનો સમગ્ર ડીસા વિસ્તાર પાણીના તમામ ખેતરો છલોછલ ભરાઈ ગયા છે.
બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ થરાદમાં આવેલું છે, જે માર્કેટ યાર્ડમાં ખુલ્લી હરાજી, સાચો તોલ અને રોકડ નાણાંની વ્યવસ્થા વેપારીઓ દ્વારા કરવામાં આવેલી છે. જેમાં થરાદ પંથકની આજુબાજુના તાલુકાઓ તેમજ રાજસ્થાનમાંથી ઘણો માલ થરાદ માર્કેટયાર્ડમાં આવે છે. જેમાં થરાદ માર્કેટયાર્ડમાં સારા ભાવ મળવાથી ખેડૂતો વધુમાં વધુ માલ થરાદ માર્કેટયાર્ડમાં લાવે છે. જેમાં ઉનાળાની સિઝન શરૂઆતમાં અત્યારે વરિયાળી અને એરંડાની આવક થરાદ માર્કેટમાં આવવામાં લાગી છે. ખેડૂતોને વરિયાળી અને એરંડાના ભાવ પણ સારા મળી રહ્યા છે. જેમાં થરાદ એપીએમસીના સેક્રેટરી બેમજીભાઈ પટેલે જણાવ્યું હતું કે થરાદ માર્કેટયાર્ડમાં અત્યારે એરંડા અને વરિયાળાની આવક ચાલુ છે, જેમાં ખેડૂતોને ભાવો પણ સારા મળી રહ્યા છે, પરંતુ આવક બિલકુલ ઓછી છે. તેમજ આ વખતે પાકો પણ ઓછા થયા છે અને ખેડૂતોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. તેમજ થરાદ પંથકમાં આર્થિક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ થરાદ માર્કેટ યાર્ડમાં છેલ્લા 2 દિવસમાં આવક સારી હતી. પુષ્કળ પ્રમાણમાં ખેડૂતો એરંડા અને વરિયાળી લઈને આવ્યા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં શુક્રવારે એરંડાની 7100 અને વરિયાળીની 5000 બોરી આવી હતી, જેમાં એરંડાના ભાવ 1000થી વધુ અને વરિયાળીના 1500થી વધુ રૂપિયા સુધીનો ખેડૂતોને ભાવ મળ્યો હતો. તેમજ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા હતા.
અને અત્યારે હું વરિયાળી લઈને આવ્યો હતો. એકંદરે થરાદ માર્કેટની અંદર વાતાવરણ સારું છે અને ભાવ પણ પોસાય તેવા મળી રહે છે. આમ ક્વોલિટી પ્રમાણે 1000થી કરીને છેક 1700 સુધી વરિયાળીનો ભાવ અત્યારે હાલમાં મળી રહ્યો છે અને પેમેન્ટ પણ રોકડું મળી જાય છે. એટલે આમ કોઈ ચિંતા કરવા જેવું નથી અને ખરેખર આમ સારું છે થરાદ માર્કેટની અંદર.
હું એરંડા લઈને આવ્યો છું. 1050થી 1100 રૂપિયા મળે છે ને સારો ભાવ મળે છે, કેશ પેમેન્ટ મળે છે.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અંબાજી મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલી બંધ, હવે અપાશે કાપડની થેલી. કાપડની થેલીઓના વિતરણ માટે મુકાયા ઓટોમેટિક વેન્ડિંગ મશીન. તો જોતા રહો BK news channel.
કુછ ખટ્ટી કુછ મીઠી પેપ્સી તો ધીમાંગ ધારાની જ ખવાય. આપણા ઘરની રસોઈને ઉત્તમ ક્વોલિટી અને સુપર સ્વાદ બનાવવા માટે તો ધીમાંગ ધારાના મસાલા જ લેવાય.
ચા, દૂધ,
શાક, દાળ, છાસના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા મસાલા એટલે ધીમાંગ ધારાના જ. આપણા પૈસાનું પૂરતું વળતર તો ધીમાંગ ધારા બ્રાન્ડમાં જ મળે. ખરીદવા માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 97261 27521, વાસુભાઈ.
જોશી orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પ્લાસ્ટિકથી ફેલાતા પ્રદૂષણ અને વન પર્યાવરણને પણ ભારે નુકસાન થતું હોય છે અને મૂંગા પશુઓ પણ પ્લાસ્ટિક ખાઈને મોતને ભેટતા હોય છે. તેવી બાબતોને ધ્યાને લઈ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પૂરજોશથી પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવી રહી છે. ત્યારે શક્તિપીઠ અંબાજી ધામમાં પણ પ્લાસ્ટિક મુક્ત અંબાજી કરવાનું અભિયાન અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે ઉપાડ્યું છે, જેને લઈ અંબાજી મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલીઓ સામે હવે કપડાની થેલીઓના વિતરણ માટે ખાસ ઓટોમેટિક વેડિંગ મશીન મૂકવામાં આવ્યા છે. અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ આ વેડિંગ મશીનને પૂજાવિધિ કરી ખુલ્લું મૂક્યું હતું. આ મશીનથી યાત્રિકે માત્ર 5 રૂપિયાનો એક સિક્કો આ વેડિંગ મશીનમાં નાખવાથી ઓટોમેટિક કપડાની થેલી બહાર આવે છે, જેનો ઉપયોગ શ્રદ્ધાળુઓ પ્રસાદ રાખવા માટે કરી શકશે. જો મોટી થેલી જોઈતી હોય તો રૂપિયા 10નો સિક્કો નાખવાથી મોટી થેલી પણ મેળવી શકાશે. આમ હાલ ટ્રાયલ બેઝ ઉપર 2 મશીન મૂકવામાં આવ્યા છે અને આગામી સમયમાં વધુ મશીનનો પણ મૂકવાની વ્યવસ્થા કરવામાં આવશે.
દેવસ્થાન ટ્રસ્ટ તરફથી, પ્રાઇવેટ કંપનીના સહયોગથી અને એસબીઆઈ બેંકના સહયોગથી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી આપણે બે વસ્તુ આજે નવી અમલી બનાવી રહ્યા છીએ. ફર્સ્ટ ઓફ પહેલી કે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન, એટલે કાપડની થેલી મશીનથી આપણને પ્રાપ્ત થાય, એટલે 5 રૂપિયાનો સિક્કો નાની થેલી માટે અને બીજા મશીનમાં 10 રૂપિયાનો સિક્કો મોટી થેલી માટે. એ યાત્રાળુ વિઝિટર્સ નાખશે એટલે એને એક સરસ મજાની કાપડની બેગ, કાપડની થેલી એને પ્રાપ્ત થશે. એનાથી જે આ પ્રદૂષણ છે, પર્યાવરણને નુકસાન થતું અટકશે અને લોકો પ્લાસ્ટિક મુક્ત અંબાજી જે આપણે વિચાર્યું છે માન્ય કલેક્ટર સાહેબે, તો એમાં આપણને ગતિ મળશે. બીજી બાબત છે, આજે આપણે એસબીઆઈના સહયોગથી, સ્ટેટ બેંકના સહયોગથી બે
Plastic bottle crusher machine એ આપણે યાત્રિક પ્લાઝા ખાતે અને વીઆઈપી પ્લાઝા જે છે ત્યાં આપણે એના બહારના ભાગે રોડ ઉપર આપણે મૂકી રહ્યા છીએ. એમાં પ્લાસ્ટિકની બેગ, પ્લાસ્ટિકની બોટલ એમાં નાખીશું, ઓટોમેટિક બોટલ ક્રશ થઈ જશે, એટલે અને એ પ્લાસ્ટિક બજાર રોડ ઉપર જતું, કચરામાં જતું અટકશે અને એટલી પ્લાસ્ટિક અને પર્યાવરણનો એક પર્યાવરણ શુદ્ધ રહેવામાં આપણે મદદ કરી શકીશું. આમ બે વસ્તુ આપણે કરી રહ્યા છીએ. અમારો પ્લાન એવો છે, અમારી યોજના એવી છે કે અંબાજીમાં મોટા જે મુખ્ય સ્થળો છે 10-15 જગ્યાએ આવા મશીનો હોય, આના plastic bag, plastic bottle crusher machine, તો દરેકે દરેક બોટલ એમાં જ જાય અને એનો વેસ્ટ છે એ વેસ્ટ પાછો રિપ્રોડક્ટિવ હોય છે, એમાંથી ટી શર્ટ, કેપ, જેકેટ્સ વગેરે બની શકે છે. તો અમે એક પ્રાઇવેટ કંપની સાથે એવું પણ ટાઈઅપ કરવાના છીએ કે એનો પણ રિયુઝ થાય અને એને પ્રોડક્ટિવિટી મળે. તો આ પ્રકારની બે યોજનાઓ અમે આજે લોન્ચ કરી છે.
અંબાજીમાં આટલું જ નહીં, અંબાજીમાં પીવાના પાણીની બોટલો સહિત અન્ય ઠંડા પીણાની બોટલો પણ લોકો દ્વારા જ્યાં ત્યાં નાખી દેવામાં આવતી હોય છે. તેના માટે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા સ્ટેટ બેંક અંબાજીના સૌજન્યથી automatic plastic bottle crusher machine મૂકવામાં આવ્યા છે, જેમાં લોકો ખાલી બોટલો નાખી જાતે ક્રશ કરી શકશે. તેનો કોઈ ચાર્જ લેવાશે નહીં અને તે નષ્ટ કરી અને તેની પ્રોડક્ટિવિટી મળે તેવા પ્રયાસો કરવામાં આવશે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. બનાસકાંઠા લોકસભા ચૂંટણી ખર્ચમાં કોંગ્રેસ ઉમેદવાર મોખરે. કોંગ્રેસ ઉમેદવારે 25 લાખથી વધુ, જ્યારે ભાજપના ઉમેદવારે 14 લાખથી વધુનો કર્યો ખર્ચ. પાંથાવાડામાં ભર બજારમાં મારામારી થતા દોડધામ. બે યુવતીઓ વચ્ચે ઝઘડો થતા 20થી વધુ આવ્યા ટાંકા. થરાદ માર્કેટયાર્ડ એરંડા અને વરિયાળીથી ઉભરાયું. પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. અંબાજી મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલી બંધ, હવે અપાશે કાપડની થેલી. કાપડની થેલીઓના વિતરણ માટે મુકાયા ઓટોમેટિક વેન્ડિંગ મશીન. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.